ગઢડામાં ડોક્ટર હીરાભાઈ સોલંકી પરિવાર દ્વારા પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહ, રાજ્યના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી રહ્યા ઉપસ્થિત. ગઢડા સામાકાંઠા વિસ્તારમાં ડોક્ટર હીરાભાઈ સોલંકી દ્વારા તેમના પિતૃના મોક્ષાર્થે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાગવત સપ્તાહના આઠમા દિવસે રાજ્યના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી, પ્રવીણભાઈ કોળી, ઉદ્યોગપતિ લાલાભાઈ ગોહિલ, તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ડાબી, મનસુખભાઈ કાણોત્રા, દીપકભાઈ ડાબી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સોલંકી પરિવાર દ્વારા મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી તેમજ આગેવાનોનું ઢોલ નગારા અને પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કર્યું. સપ્તાહમાં દિવ્યેશ સોલંકી તેમજ આગેવાનોનું શાલ ઓઢાડી ફુલારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીએ પોતાના ઉદ્બોધનમાં યુવક યુવતીઓને ટકોર કરતા જણાવેલ કે આપણા યુવાનો અને દીકરીઓ વધુમાં વધુ મોબાઈલમાં સમય બગાડે છે, તેના બદલે સમાજના ઉત્થાન માટે તેમજ પરિવારને સદ્ધર કરવા માટે મોબાઈલને બાજુમાં મૂકીને સમાજ માટે એક કલાક આપીએ તેવી અપીલ કરી હતી. અહેવાલ રોહિત આર જતાપરા.
સાથે જ આ મંચ ઉપર બિરાજમાન બધા આગેવાનોનું એક એવું કહેવું છે કે ભાઈ, આપણે જે યુવાનો, આપણી દીકરીઓ વધુમાં વધુ સમય આપણે મોબાઈલોમાં વ્યર્થ કરીએ છીએ, એના બદલે સમાજના ઉત્થાન માટે, આપણા પરિવારને સદ્ધર કરવા માટે આપણે જો એ ઉપયોગ આપણી કોઈ ફિઝિકલ એક્ટિવિટી માટે કરીએ કે એમ વિચારીએ કે ભાઈ, એક કલાક ફક્ત મારા સમાજને હું આપીશ મોબાઈલ બાજુમાં મૂકીને, તો મિત્રો, ભવિષ્યના દિવસોમાં જે આપણે ઉપલબ્ધિ પામવા માંગીએ છીએ ને કે ભાઈ, મારા સમાજમાં મારી દીકરીઓ, મારા ભાઈઓ એ ક્યાંય કોઈ રાજકીય રીતે કે ડેમોક્રેસીમાં કે બ્યુરોક્રેસીમાં ક્યાંક મારા સમાજના દીકરા દીકરીઓ બેસે, એટલે અમે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન અમે લાવેલા છે કે તમે એમાં ભણી શકો, જેથી ભવિષ્યના દિવસોમાં ક્યારે પણ સમાજને ક્યાંય પણ કોઈ આપત્તિ પડી હોય તો આપણી પાસે એક આપણું આખું માળખું હોય. એટલે આ મોબાઈલ વાપરવા કરતાં એક કલાક સમાજને આપો એવી આપ સૌ પાસે અમારી આ નમ્ર અપીલ છે. મંચ સર્વ અમારા મહાનુભાવો ભાઈ શ્રી પ્રવીણભાઈથી લઈને અમારા દિનેશભાઈને બધાનું આ એક સૂચન હતું, એટલે આપ સૌના વચ્ચે આ હું એક વાત મૂકું છું. આપ સૌ આ વાતને ધ્યાનમાં રાખી અને આગામી દિવસોમાં આપણે આપણા જીવનનો એક કલાક સમાજ માટે ફાળવીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. આપ બધાને મારા સીતારામ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.